આ સંપ્રદાયનું નામ મને બહુ ભાવે છે, નિરાત. બાપુ પણ એના અંદર જરા જુઓ તો ખરા, ખરેખર મારા જીવનમાં નિરાત થઈ? નિરાત બાપુ નિરાત થઈ હશે, પણ મારું શું થાય? ક્યાં અટવાયો છું? કેમ મારા જીવનમાં એ નિરાત નથી થતી? હું અને મારું ઈ તો મનના છે કારણ પાનબાઈ, ઈ મન જ્યારે મરી જાય. ગુરુના ચરણમાં માર્યું મનને. અમે તો કંઈક કોક સેવક એવા હોય, હમણાં બાપુએ કહ્યું, એક ગુરુમુખી અને એક મનમુખી, એવાને કંઈક આજ્ઞા કરી એવું કંઈક બતાવ્યું હોય નથી, અમને અકલ આલે. ના બાપુ એમ નહીં, તમે નથી જાણતા બાપુ, અમે જાણીએ છીએ. જે પોતાના ગુરુથી વિશેષ જાણકાર થાય એ ગુરુ જ્ઞાનનો કેટલો પાત્ર બને. બીજી વાત, પારકી વાતોને સાંભળી અને આપણા હિન્દુસ્તાનમાં બહુ મોટી ખામી થઈ છે. મોરારી બાપુને સાંભળી લે, રમેશ ઓઝાને સાંભળી લે, આવા મારા બાંધવો બધા સંતો બેઠા છે જેના ચરણોમાં કોટી કોટી વંદન. એમને દેખીને મારું હૃદય ગદગદ થાય છે. એવા વાલા મારા સંતોને ખૂબ ખૂબ મારા પ્રણામ. તો બીજાની વાણી સાંભળવાથી તમે એમ સમજો છો, એક ભ્રમ પેદા થઈ જાય છે કે મેં સમજી લીધું, મેં જાણી લીધું. જ્ઞાન શું છે?
એ રમણભાઈ,
એક વાત લખી રાખો, ઉધાર્યું ઉધાર્યું જ્ઞાન કદી ફળ નથી દેતું. તમારી સ્વની કમાણીનું, આપણા ગુજરાતમાં તો કહેવત છે, પરાયે સપને સુખ નાહી. પૂછો આપણે આપણે પોતાને, આ શબ્દો વાંચેલું પુસ્તકોનું છે કે મારા જીવતાજી મારી કમાણીનું છે? જ્યાં સત્સંગ થશે. સત્સંગનો અર્થ શું થાય છે? જે અસત્યની સાથે તમારું જોડાયેલું જીવન હતું, ગુરુદેવને મળ્યા પછી અસત્યનો અનુભવ થઈ જાય, અસત્યને અસત્ય છે એવું જાણી લો અને તમે સત્ય તરફ પ્રયાણ કરો, તમારી ગતિ થાય, ત્યારે એને સતનો સંગ કર્યો એમ સત્સંગી કહેવાય.